તો ગુજરાતમાં ફરી એક વખત જાતિ આધારિત વસ્તી ગણતરીનું ભૂત ધૂણ્યું છે. ક્ષત્રિય ઠાકોર સમાજના અગ્રણી નવઘણજી ઠાકોર દ્વારા આ મામલે તમામ જિલ્લા સ્તરે આવેદનપત્ર આપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે જાતિ આધારિત વસ્તી ગણતરીના એજન્ડા સાથે કામ કરતી સંસ્થા એટલે કે કદમની કારોબારીમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઊંઝા નજીક કોઈટા ગામ ખાતે બેઠક મળી હતી, ત્યારે કદમ સેવા સમિતિની બેઠકમાં આવેદનપત્ર આપવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે.
કદમ સેવા સમિતિ ગુજરાતની આજે કારોબારીની મિટિંગ મળી. કારોબારીની અંદર સમગ્ર ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ અને માલધારી સમાજના પ્રતિનિધિઓ હાજર રહ્યા અને તેની અંદર ઠરાવ કરવામાં આવ્યો કે સમગ્ર ભારત દેશની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની છે, તો ગુજરાતમાં પણ વસ્તી ગણતરી થાય અને તે પણ જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ એવી અમારી માંગ છે. સરકારશ્રીને હું વિનંતી કરું છું કે ગુજરાતની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરો અને જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાઓની અંદર આવેદનપત્ર આપીશું. આવેદનપત્ર આપ્યા પછી સતત સરકાર જો અમારી વાત નહીં સાંભળે તો ગુજરાતમાં અમે પગપાળા યાત્રા શરૂ કરીશું અને જન જનના ઘર ઘર સુધી લોકોને મળીશું અને જનમત કેળવી અને સરકાર ઉપર દબાણ લાવીશું. જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તો ગુજરાતની અંદર ગરીબ અને પછાત સમાજો છે. ગુજરાતનો ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, માલધારી સમાજ હોય, તેમજ ઓબીસીમાં આવતા નાના સમાજો, આ દરેકનો ચોક્કસ આંકડો બહાર આવે, ચોક્કસ આંકડો બહાર આવે તો સરકારની પોલિસી બને અને વિકાસનું કામ આગળ ધપી શકો. કઈ સમાજે શિક્ષણ કેટલું મેળવવું છે, કઈ સમાજ પછાત છે, કઈ સમાજે ઓબીસી, એસટી, એસસીનો અનામતનો લાભ કેટલો લીધો છે, કેટલો નથી મળ્યો, કેટલો મળ્યો છે, કેટલા નોકરિયાત, કેટલી મિલકત, આ તમામ આંકડો જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાથી આવે. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે ગુજરાતમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, થવી જોઈએ અને થવી જોઈએ. આ અમારી ઉગ્ર માંગ છે અને આ માંગ સંતોષવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર ગુજરાતમાં જલદ કાર્યક્રમ અમે આપીશું તેવો આજની કારોબારીમાં નિર્ણય કરવામાં આવ્યો છે. અને કદમ સેવા સમિતિનો મતલબ ક્ષત્રિય, આદિવાસી, દલિત, માલધારી અને ઓબીસીના નાના સમાજો, આ તમામ સમાજો એક કરી અને વંચિતોનો વિકાસ થાય, પછાતોને એનો હક મળે અને જે સમાજો ખેડૂત, ગરીબ જે પીડાઈ રહ્યો છે એની વેદનાને વાચા મળે એટલા માટે અમારી સમિતિ રાત દિવસ કામ કરવાની છે. અને ફરીવાર ગુજરાત સરકારને વિનંતી છે કે તાત્કાલિક ગુજરાતમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ. ગુજરાતની તમામ પ્રજાને હું વિનંતી કરું છું કે મારો સંદેશો ઘર ઘર સુધી મોકલી આપો. જાગો, ઉઠો, કદમ સે કદમ મિલાવો. આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં ગુજરાતમાં જનજાગૃતિ કરી અને આપણા હક અને અધિકાર માટે લડીએ. સૌની જય જય ગરવી ગુજરાત.